Junagadh શહેરમાં મારૂ કંસારા યુવક મંડળ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. શહેરની લક્ષ્મીવાડી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 1થી કોલેજ સુધીના તેજસ્વી તારલાઓને શિલ્ડ તેમજ ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ નાના બાળકોથી લઈને મારૂ કંસારા મહિલા મંડળના મહિલાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજીની ઝાંખી તેમજ નાના ભૂલકાઓ દ્વારા દેશભક્તિ સહિતના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. અંદાજિત 400થી વધુ જ્ઞાતિજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કેશોદ, માણાવદર, તાલાળા, વેરાવળ, મેંદરડા સહિતના ગામમાંથી પણ મારુ કંસારાના જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી મારૂ કંસારા યુવક મંડળ દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ મહિલા મંડળ દ્વારા અલગ અધિક વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. 2023-24ના અન્વયે વિદ્યાર્થીઓને સન્માન, પ્રમાણપત્ર, ઇનામ વિતરણ તથા મહિલા મંડળ દ્વારા દર વર્ષની માફક આજ વર્ષે પણ ઇનામ વિતરણ, અલગ અલગ પુષ્ટિમાર્ગ ઉપર વિવિધ કાર્યક્રમો, શ્રીનાથજીની ઝાંખી, મહાપ્રભુજીનું પ્રાગટ્ય, યમુનાજીનું પ્રાગટ્ય તેમજ દાંડિયા રાસ તેમજ સર્વ જ્ઞાતિજનોને મહારાસ દ્વારા આયોજિત કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ખાસ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ, પ્રમાણપત્ર, સર્ટિફિકેટ તેમજ કોલેજના વિદ્યાર્થીઓને શિલ્ડ, કેજીથી માંડીને કોલેજના વિદ્યાર્થીઓને શિલ્ડ સહિતની દરેક કાર્યક્રમ દર વર્ષે આ વર્ષે પણ યોજવામાં આવેલ છે. એ પ્રમાણે આ બારગામથી પણ અમારા જ્ઞાતિજનોમાં વેરાવળ, પોરબંદર, મેંદરડા, કેશોદ, જેતપુર તેમજ અલગ અલગ જુનાગઢને આવરી લેતા દરેક જ્ઞાતિજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે અને પૂરો સાથ સહકાર આપે છે. હર વર્ષે આવી જ રીતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે કંસારા જ્ઞાતિ વિવિધ કાર્યક્રમો કરતી રહે છે. આમાં યુવક મંડળ, જેમાં પ્રમુખ શ્રી વિજયભાઈ, મંત્રી શ્રી મધુભાઈ, ઉપપ્રમુખ શ્રી અભિષેકભાઈ તથા ખજાનચી શ્રી રાજેશભાઈ, દરેક યુવક મંડળ દ્વારા આ બધા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને આવા જ આવતા કાર્યક્રમો પણ કરતા રહેશું. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.